મિત્રો, આ છે ઘા બાજરી. આની વિશે તમને માહિતી યાદ છે તો આની વિશે આપણે થોડીક માહિતી દેવાની છે, તો બનાવી રહેજો બ્લોગમાં મિત્રો.
તો હેલો મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા ખુશ છો. આજે જવાનું છે આપણે પાછું ભૂતનાથ મંદિરે, જ્યાં એ થોડાક બીજા ઝાડવા પણ છે તેની માહિતી મેળવવાની છે. અમુક સર્ચ કરીને આપણે જોવાની છે, એની પણ માહિતી મેળવવાની છે. તો બન્યા રહેજો બ્લોગમાં. ચલો ચલો ચલો, તો બધાને જય મેલડીમાં અને જય મોગલમાં. ચલો જઈએ.
તો ફાઇનલી મિત્રો, અમે પંતા ભૂતનાથ મંદિરે જઈ રહ્યા છીએ, જ્યાં અમુક ઝાડવા છે ને એની આપણે ગૂગલમાં માહિતી મેળવી પછી આપણે તમને વીડિયો દેખાડીને તમને દેખાડવાના છે. તો બનાવી વ્લોગમાં. તો આપણે જઈએ ટુ રૂ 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 રૂ. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગવામાં છીએ ભૂતનાથ મંદિરે. જો અહીં ગેટ છે મિત્રો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવજો, તેથી અમારા નવા વીડિયો તમને મળતા રહે મિત્રો. આપણા વીડિયો હમણાં થોડાક દી માહિતીવાળા જ આવશે, તો પ્લીઝ મિત્રો સપોર્ટ કરજો. મિત્રો, આ છે ઘા બાજરી. આનું વૈજ્ઞાનિક નામ છે Typha Angustata, જે રસ્તામાં જો આ ભીનું છે ને નદીના કાંઠે આવી રીતના ઉગી નીકળે છે મિત્રો. જુઓ, તમને આને થોડીક ઓલી દંડી તોડીને દેખાડો એટલે તમને ખબર પડે કેવો આવે છે નહીં મિત્રો. જો આ આવી રીતના તોડીને જો આવું ઉડે ને મિત્રો, આવું નદીના કાંઠે હોય, આને ઘા બાજરી કહેવામાં આવે છે મિત્રો. જે નદીના કાંઠે જ જોવા મળે છે, હાથે હાથે ઉગી નીકળે છે. જ્યારે પાણી આવે ને ચોમાસા પછી એને લીલું છમ રહે, જો આવું સુકાઈ પણ જાય છે. જો આ પાંદડું તમને તોડીને દેખાડું એના, એ જો આ પતલી પતલી હોય છે, બાજરીમાં પણ આવું છે, તેથી આને ઘા બાજરી કહેવાય છે. તેના પોલા પુષ્પમાંથી મળતા રૂ જેવા રેસાદાર ભાગને રાખ અને તાજા જખમ કે કપાયેલા ભાગમાં ભરી દેતા જખમ પાકતો નથી અને રૂઝ ઝડપીથી થાય છે મિત્રો. અને જે રેસા રહે ને તેના પોલા પોલા પુષ્પમાં એ આ છે ને રાખમાં ફેરવીને તમારું જે વાગ્યું હોય ને, જખમ હોય ને ત્યાં ભરી દેવાનું, તો તમને છે ને એમાંથી રાહત મળે છે મિત્રો. તો આપણે આને ક્રોમ દ્વારા તમને હું દેખાડી દઉં ફોટો. તો મિત્રો, આપણે ક્રોમમાં પણ સર્ચ માર્યું તો વિકીપીડિયા અનુસાર જોઈ લો મિત્રો, એટલે આપણે માહિતી તો મળે ક્યાં ખોટું તો નથી ને. જો કે અહીંયા ઉગેલું જ છે, પણ મિત્રો આપણે ગૂગલમાં જોયું ને તો આપણને દેખાણું ઘા બાજરી છે, તો આને વિશે આપણે માહિતી મેળવી જોઈ લો મિત્રો. તો આ આપણે છે ને આ નદીના કાંઠે આવી રીતના ઉગી નીકળે છે અને આને વિશે આપણે એટલી જ માહિતી હતી. તમને આના વિશે કંઈ બીજી માહિતી હોય તો જરૂર કોમેન્ટ કરજો. તો આ ઉગે ને તો આને જે આ ફૂલડા છે ને તોડીને તમને વાગ્યું નહીં રાખા મેળવીને તમે લગાડી શકો છો. આ ખુલ્લા વિસ્તારમાં ઉગી નીકળે હાથો હાથ, આવી રીતના તમે આને ઓળખી શકો છો. તો મિત્રો, આપણે આવા જ વીડિયો આવશે. તમને વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં, તબ તક કે લીએ જય મહાકાલ.